હવે આગળ વધીશું વધુ એક મુદ્દા પર. ઘોર બેદરકારીની કારણે એક યુવક, એક વ્યક્તિનો જીવ ગયો છે અને આ વખતે ફરી એકવાર જીવ ગયો છે. ક્યાં? રાજકોટમાં. રાજકોટ મનપાની બેદરકારીના કારણે વધુ એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. આ એવું કોર્પોરેશન છે કે જે જાણે કે આવી બેદરકારી માટે, ભૂલ માટે, પોતાની નફ્ફટાઈ માટે હવે એક પર્યાયવાચી શબ્દ બની ગયો છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, જ્યાં ભૂગર્ભમાં ગટરના ખુલ્લા ઢાંકણાને વાહન અથડાતા એક પ્રૌઢનું મૃત્યુ થયું છે. આ ઘટના 3 સપ્ટેમ્બરની છે. તે વખતે તેમનો અકસ્માત થયો હતો અને પછી તેમને હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી અને આજે તેમણે શ્વાસ છોડી દીધો છે. વનરાજસિંહ જાડેજા તેમનું નામ છે કે જે નોકરી પતાવી ઘરે પરત ફરી રહ્યા હતા અને ત્યાં જે ગટરનું ઢાંકણું હતું તેની જેની બોર્ડર લાઇન છે તે તૂટેલી હતી, એટલા માટે તેમનો અકસ્માત થયો અને પછી આજે એ વ્યક્તિ આપણી વચ્ચે રહ્યા નથી.
વિકાસ, એક બહુ જાણીતી પિલ છે, એની ચર્ચા ઇન્ટરનેટ પર બહુ છે, સ્લીપિંગ પિલ. આ રાજકોટનું જે આખું નગરોળ તંત્ર છે ને, એણે સામૂહિક રીતે સ્લીપિંગ પિલ લઈ લીધી લાગે છે. એક સાથે બલ્કમાં ઓર્ડર કર્યો છે અને પછી આ જે બાબુઓ છે રાજકોટ મનપાના જવાબદાર અધિકારીઓ, બધા સ્લીપિંગ પિલ લઈને સૂઈ ગયા છે.
સૂઈ ગયા છે.
કેમ કે જે રીતની ઘટનાઓ બની રહી છે, ખાડાઓ પડ્યા રાજકોટમાં, આખો આવડો મોટો અગ્નિકાંડનું કલંક, સાગઠિયા જેવા ભ્રષ્ટાચારીઓ, એક પછી એક આરોપ. તમે હાઈકોર્ટમાં જાઓ છો તો ત્યાં માનનીય જે ન્યાયાધીશ છે એ તમારી ઝાટકણી કાઢી નાખે છે. એ પછી પણ આ રીતે જાહેર રસ્તાને આ ઘટના બનીને એ પછી જયારે આપણે સંવાદદાતા રિપોર્ટિંગ કરતા હતા તો એમને બીજા કોઈ વ્યક્તિએ મોકલ્યું કે તમે ત્યાં દેખાડ્યું, અમારા વિસ્તારમાં પણ છે. એ બીજી જગ્યાના દ્રશ્યો પણ આપણે દેખાડ્યા છે કે આવી રીતે ખુલ્લી ગટર કેટલી છે.
એટલે આવી કેટલી મોતની ગટરો અહીંયા છે જ, રાજકોટમાં છે જ.
એટલે હજુ રાહ જોવે છે આ સ્લીપિંગ પિલને લઈને સૂઈ ગયેલા રાજકોટના બાબુઓ હજુ રાહ જોઈ રહ્યા છે કે કોઈનો જીવ જાય ફરી એકવાર. એ જો બીજા દ્રશ્ય પણ અત્યારે આપણે દેખાડીએ છીએ, આ બીજા દ્રશ્ય છે જે આપણા સંવાદદાતાને મોકલ્યા.
જી,
ભયજનકનું પાટિયું લગાવી દીધું છે પણ રિપેરિંગ નથી કરી શકતા.
રિપેરિંગ નહીં. કદાચ વરસાદ આવે, પાણી ભરાઈ જાય તો આ પાટિયું ત્યાં તણાઈ પણ જશે અને કદાચ કોઈ ત્યાં પડી પણ જાય. અને રાજકોટમાં આપણે જોયું છે, જ્યારે પણ વરસાદ આવે છે તુરંત જ પાણી ભરાઈ જાય છે શહેરી વિસ્તારોમાં, અને પછી આવી ગટરના ઢાંકણાઓ ખુલ્લેઆમ હોય છે ને ઘણા બધા લોકો ત્યાં પડતા પણ હોય છે. ઘણી અકસ્માતની ઘટનાઓ છે તે મુફદ્દલ માધ્યમમાં આવતી પણ નથી. આવી ગંભીર બેદરકારી બને ત્યારે પછી આપણી સામે આવતું હોય છે.
અને હમણાં બહુ બહુ સરસ મજાનું પાટિયું લખ્યું છે, એ દ્રશ્ય તમે સ્ક્રીન પર સતત રાખજો. ભયજનક ડ્રેનેજ હોલ મશીન ખોલવામાં આવેલ છે. એટલે આ તમે શું મજાક આદરી છે લોકો સાથે, જનતા સાથે. નીચેની સ્થિતિ જુઓ તમે, આ જે પાટિયું છે એ નીકળી ગયું તો હજુ એક આશાસ્પદ રાજકોટવાસીનો જીવ જતો રહેશે તમારા પાપે. એટલે સ્લીપિંગ પિલના હેંગઓવરમાંથી બહાર આવો અને જાગો, આ જનતાના કામ કરો. કેમ કે એક પછી એક જે ઘટનાઓ બની રહી છે ને, તમારા દામન ઉપર એટલા બધા ડાઘ પડી રહ્યા છે કે જનતા છોડશે નહીં તમને.
મુફદ્દલ, 2800 કરોડનું બજેટ આ કોર્પોરેશન પાસે હાલમાં છે.
દર વર્ષે ધુમાડો કરી નાખે છે પ્રી મોન્સૂન કામગીરીના નામે, પરંતુ થાય છે શું? આ દ્રશ્યો તમે જુઓ. હવે આ દ્રશ્યો છે મોરબીના, બીજી બાજુ નવસારીના. નવસારીમાં તો એવી ઘટના બની છે કે જે એક પરિવાર છે જેનો જે યુવક છે,
એટલે આ બધા તંત્રને વિકાસ આ બધા તંત્રને પાછું એવું ના થઈ જાય કે રાજકોટ આપણાથી આગળ નીકળી જાય બેદરકારીમાં અને આપણે પાછળ કેમ રહી જઈએ?
પાછળ, આપણે કેમ પાછળ રહી જઈએ? બિલકુલ. મોરબીના તમે દ્રશ્યો જુઓ કે જ્યાં ભુવામાં જે મહિલાઓ છે તે કેવી રીતે ખાબકી રસ્તા પરથી તેમની ટુ વ્હીલર લઈ પસાર થઈ રહ્યા છે, તેમને ખબર જ નથી આગળ ખાડો છે, તેમાં ધડામ દઈને પડે છે. કદાચ તેમને કમરની તકલીફ પણ થઈ ગઈ છે. નવસારીની ઘટના તો ખૂબ જ ગંભીર છે મુફદ્દલ, કે જ્યાં ખાડો ભૂવો પડ્યો તો ભૂવામાં યુવક પડે છે અને એ યુવક ત્યાં પડ્યા તેના 15-15 દિવસ સુધી સમારકામ થતું નથી. બીજી બાજુ ભુવામાં ખાબકતા યુવકને બ્રેન હેમરેજ થઈ જાય છે અને હજુ પણ તેની વિગતો મળતી નથી કે આખરે શું થયું તેની સાથે. હજુ આવા કેટલા લોકોને તમે ભોગ લેતા રહેશો, ક્યાં સુધી તમે લોકોને હોસ્પિટલના બિછાને પહોંચાડતા રહેશો, તે સવાલ છે. શું તમને એક શરમ આવી રહી છે ખરા? કારણ કે દર વર્ષે આ સવાલ ઉઠે છે, દર વર્ષે આવા દ્રશ્યો આવે છે, પરંતુ તમારી જે ચામડી છે તે હલતી નથી. તે બદલાવ લાવવો જરૂરી.